નમસ્કાર દોસ્તો, ગઈકાલે રાત્રે જે કરશનભાઈ પટેલ કે જે નિરમા યુનિવર્સિટી અને જે કંપનીના માલિક છે અને પાટીદાર આગેવાન છે એવું લોકો કહે છે, ખાસ કરીને એક લેવા પાટીદાર સન્માન સમારોહની અંદર પાટણની અંદર જ્યારે એનું એક નિવેદન આવે છે કે જે નિવેદનથી સમગ્ર મીડિયા, સમગ્ર પ્રેસ મીડિયા, સમગ્ર ઇલેક્ટ્રોનિક મીડિયા, સમગ્ર સોશિયલ મીડિયા પર એક જાતની ચર્ચા ઊભી થઈ છે કે શું પાટીદાર આંદોલનથી શું પાટીદારોને કોઈ લાભ મળ્યો છે કે નહીં અને કોણ રાજકીય લાભ ખાટો છે કે નહીં. તો મારે કરશનભાઈ પટેલને એટલું જ કહેવું છે કે જો કરશનભાઈ પટેલ કદાચ તમારા કહેવા અનુસાર જો પાટીદાર આંદોલનથી આજથી દસ વર્ષ પહેલા જે થયું તેનાથી જો કોઈ લાભ ન થયો હોય તો તમે જે જે વિદ્યાર્થીઓ જે મધ્યમ વર્ગીય છે, જે નિમ્ન મધ્યમ વર્ગીય છે કે જેમને સરકારી કોલેજની અંદર, ગ્રાન્ટિંગ કોલેજોની અંદર પોતાના ફીના પૈસા, પોતાના એડમિશન નહોતા મળતા એવી સ્થિતિની અંદર તમારું સ્ટેન્ડ શું હતું? તમે કઈ એવી સંસ્થાને તમે તમારા ફંડમાંથી, તમે કદાચ કરોડપતિ હોય, ખરબોપતિ હોય, અબજોપતિ હોય, તમે કયા પાટીદાર સંસ્થાની મદદ કરી કે જે તમે કહો છો કે પાટીદાર આંદોલનથી કોઈ સમાજને લાભ નથી? તો ચોખ્ખી વાત છે કે તમે કોને છાવરો છો અને કયા સમયની અંદર તમે પાટીદાર આંદોલન જેવા એક પવિત્ર આંદોલન કે જે આંદોલનનો હેતુ એક અને એક માત્ર હતો કે આપણા ગરીબ જે આર્થિક આધાર રૂપે જે પ્રતાડિત થયા છે, જે વિદ્યાર્થી જે નોકરીમાં અંદર તમામ જગ્યા ઉપર ઈડબ્લ્યુસી એન્ડ બિન અનામતનો દાખલો, ઈડબ્લ્યુએસ, આ તમામ વસ્તુ જ્યારે જોડીએ ને ત્યારે આપણને ખબર પડે કે પાટીદાર આંદોલનની ફળશ્રુતિ શું છે. તમને બેઠા બેઠા એસીની ઓફિસમાંથી આ વાતની ખબર નહીં પડે કરશનભાઈ. અને કરશનભાઈ, તમે ફક્ત ને ફક્ત કોઈના આવેગમાં આવીને અથવા કોઈના એજન્ટ બનીને આવા નિવેદન આપતા હોય ત્યારે સમસ્ત પાટીદાર સમાજની અંદર રોષ આવે. અને રોષની સાથે સાથે મારે બીજી એ વાત કરવી છે કે તમને જેટલો સમાજનું નેજા લઈને ઉપાધિ હોય અને આંદોલનની ફળશ્રુતિ અથવા નુકસાનની વાત કરતા હોય તો અમરેલીની એ દીકરી ઉપર તમારું સ્ટેન્ડ કેમ નહોતું? કેમ એવા જ સમયે તમને સૂઝ્યું દસ વર્ષ પછી કે જ્યારે સમગ્ર દેશની, સમગ્ર ગુજરાતની અંદર એક એવો મામલો કે જે સત્તા પક્ષને તોડે છે, સત્તા પક્ષને નીચું જોવાય એ સ્થિતિ ઊભી કરી છે આ મામલાએ, અને કાયદો અને વ્યવસ્થાના નામ પર આ મામલો સામે આવ્યો અને સમગ્ર કાયદા અને વ્યવસ્થાને ચેલેન્જ અને ચુનૌતી આપે છે. અમરેલીનો એ પાયલ ગોટીબેનનો રાત્રે સાત વાગ્યા પછી એટલે રાત્રે બાર વાગે ધરપકડ થઈ અને માનવ અધિકાર હણાયું છે. તો ત્યારે તમારા આ મામલાના શું સ્ટેન્ડ હોય છે એ મામલા પર વાત કરો ને. ચાલો, તમારે એ મામલા પર વાત ના કરો તો ઠીક છે, તમે આગેવાન હશો અને સમાજ માને છે, પણ ભવિષ્યમાં તમને આગેવાન માનવા કે નહીં આ બાબત ઉપર શંકા છે. પરંતુ તમને સાચી વિશ્લેષણ વગરની વાત કરવા કરતા જે આંદોલનના ખરેખર હેતુ હતા તે હેતુને બધા બદનામ કરો છો. ચાલો, રાજકીય રીતે સૌ આગળ જાય, જ્યાં સુધી એક સળી એકલી હોય ને ત્યાં સુધી તૂટે છે, ત્યાં તે સળી જ્યારે સાવરણાની અંદર એક જૂઠ થાય ત્યારે લાઠી તૂટતી નથી.